નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા રોહા જાગીર, જે નખત્રાણા તાલુકામાં આવેલું છે. તો રોહા જાગીર આપણે જોઈને હવે પાછા વર્યા છીએ અને આપણી સાથે છે દિનેશભાઈ, આપણા ભાઈબંધ, જે ટ્રક ડ્રાઈવર છે. તો દિનેશભાઈ, કેવી જગ્યા, લોકેશન કેવું લાગુ?
બહુ મજા આવી હો.
એમ રાજાશાહી વખતનું એમ.
બહુ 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 સુંદર.
તો ચાલો હવે આપણે જઈએ નીચે, આશાપુરા મંદિર અહીંયા આવેલું છે. તો મિત્રો, આવતીકાલે કાં બે દિવસ રહીને તમને આ લોકેશનનો વિડીયો જોવા મળશે રોહા જાગીરનો. તો હવે આપણે રોહા જાગીર જોઈ અને સાંજનો સમય લગભગ છ ખણ વાગવા આવ્યા છે. તો હવે આપણે ઉતરીએ નીચે અને અહીંયા આવ્યા કોઈ માણસ ઉપર બે માણસ હતા જો આવ્યા હતા એ આપણને દેખાણા, પરંતુ અહીંયા ખાસ કોઈ છે નહીં અને પાણી પણ અહીંયા વ્યવસ્થા પાણીની નથી. તો તમે આવો તો કદાચ પાણી પીવાનું પાણી સાથે લાવવું. અને બીજી એક વાત કે અહીંયા જંગલ વિસ્તાર છે અને રાજાશાહી વખતમાં પહેલાંથી જ અહીંયા ચિત્રાનો વસવાટ છે અને હાલમાં પણ ઘણા વિડીયો આપણે સમાચારમાં અને યુટ્યુબમાં પણ જોયા હશે કે આ રોહાની આજુબાજુ વિસ્તારમાં ચિત્રા દીપડા અહીંયા જોવા મળ્યા છે. અને તો અહીંયા આવો તો બહુ ધ્યાન રાખવાનું, જવાનું નહીં. અને આ બોર્ડ છે અહીંયા, જેમાં લખેલું છે કે આ વિસ્તારમાં દીપડાનો રહેણાંક ખૂબ જ સાવચેતી રાખવી. તો આ રહેણાંક વિસ્તાર છે અહીંયા દીપડાનો, દીપડો અહીંયા રહે છે પહેલાંથી. તો આ અહીંયા ઝાડ શેનું છે આપણને ખબર નથી, પરંતુ ફૂલ બહુ આના સુંદર છે. તો ચાલો તમને બતાવું, સરસ મજાના એવા ફૂલ આપણને ઝાડમાં પાંદડું એક નહીં દેખાતું, જોઈ શકો તમે, એક પણ પાન નથી, પરંતુ ફૂલ એના તમે જોઈ શકો છો કે બહુ સરસ મજાના ફૂલ, સુંદર એવા ઘણા એવા ફૂલ છે આમાં ઉપર, પરંતુ આ આપણી બાજુમાં જ છે. તો તમને ખ્યાલ હોય તો કહેજો કે આ શેનું ઝાડ છે. આ ઝાડ ઉપર કાંટા જેવા એકદમ કાંટા જ છે, એટલે હોય કાંટા જ છે આ અણીદાર કાંટા, આખા ઝાડમાં કાંટાવાળું ઝાડ છે અને પાંદડું એકે નથી ને આવા લાલ કલરના ફૂલ છે કમળ જેવા. તો શેનું ઝાડ છે તે તમને ખબર હોય તો કમેન્ટ કરજો. અને હવે આપણે જઈએ નીચે.
હે જાઓ યોર તારે. હા, અને અહીંયા કને મંદિર આવેલું છે આશા. તો આ છે નીચેની જગ્યા, સામે પણ અહીંયા મંદિર છે એક નાનકડું. અને આ છે આશાપુરામાનું મંદિર અહીંયા સરસ મજાનું. તો વધારે માહિતી આપણે બીજા વિડીયોમાં મળશે. અને અહીંયા એક કૂવો પણ આવેલ છે નાનકડો. આ છે કૂવો, વાવ રાજાશાહી વખતની. અને આ છે નીચેનો પાર્કિંગ વિસ્તાર, સારો એવો કોન્ક્રીટ માલનો પાર્કિંગ અહીંયા. ને અહીંયા રૂમ પણ છે, પરંતુ બધું લોક બંધ પડે છે, અહીંયા કોઈ હાલમાં કોઈ છે નહીં. અને ચારે તરફ ડુંગર વિસ્તાર આવેલો છે. અહીંયા સામે તમને મોર પણ જોવા મળશે. તો મોરલા પણ અહીંયા ઘણા છે બહાર. ઝૂમ કરીને બધા બતાવી દઉં. આ બારે મોર અહીંયા ચણી રહ્યા છે. આ કિલ્લો એકદમ ડુંગરની ઉપર આવેલ છે. સામે મંદિર તમે જોઈ શકો છો, મોટો ડુંગર છે અહીંયા. આ એ ડુંગરની ઉપર રોહા જાગીર, રોહા કિલ્લો જે આવેલો છે. તો મિત્રો ફૂલ વીડિયો તમે જોવાનું ભૂલતા નહીં. બે દિવસમાં જ તમને ફૂલ વીડિયો આનો રોહા જાગીરનો જોવા મળશે, તેનો ઇતિહાસ અને એના શું શું કેવા કેવા મહેલ છે. તો ચાલો મળીશું નવા વ્લોગ અને નવા લોકેશન સાથે. જય માતાજી.